પણ સારું કામ પ્રોફેસરનું હોય છે, પણ સારું કામ થતું નથી. જી હા, લંપટ વિધર્મી Professor. શિક્ષક અને વિદ્યાર્થીનો સંબંધ ખૂબ જ પવિત્ર મનાય છે. શિક્ષક માટે વિદ્યાર્થીની કોઈ જાત ન હોય, કોઈ ધર્મ ન હોય, તમામ વિદ્યાર્થી એક સમાન જ હોય છે. પરંતુ Vadodaraમાં એક Professor એવું કૃત્ય કર્યું કે જેના કારણે હાહાકાર મચી ગયો છે. વિધર્મી Professor Hindu વિદ્યાર્થીનીની જાતીય સતામણી કરી અને જો વિદ્યાર્થીની મુસ્લિમ ધર્મ અપનાવી લે તો સારી નોકરી આપવાની લાલચ આપી દીધી. ત્યારે વિદ્યાના ધામમાં કોણ છે આ નફ્ફટ Professor? આક્રોશિત હિન્દુ સંગઠનોને શું પ્રતિક્રિયા આપી છે, શું ચીમકી ઉચ્ચારી છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ. વિદ્યાના ધામને લજવનારો Professor. ગુરુ માટે વિદ્યાર્થીનો કોઈ ધર્મ હોય, ગુરુ પણ કરવા લાગ્યા હિન્દુ મુસ્લિમ. હિન્દુ વિદ્યાર્થીનીની જાતીય સતામણી, મુસ્લિમ Professor પર લાગ્યો આરોપ. વિદ્યાના ધામમાં શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચેના સંબંધમાં ક્યારેય ધર્મ આવતો નથી. એક શિક્ષક માટે તમામ વિદ્યાર્થીઓ એક સમાન જ હોય છે. પરંતુ Vadodaraની MS યુનિવર્સિટીમાં એક વિધર્મી Professor એવું કાંડ કર્યું કે તેને આખા શિક્ષણ જગતને લાંછન લગાડ્યું. આર્ટ્સ ફેકલ્ટીના આસિસ્ટન્ટ Professor અઝહર ઢેરીવાલાએ જે કૃત્ય કર્યું છે તેને ક્યારેય માફ કરી શકાય તેમ નથી. આ વિધર્મી Professor પર એક હિન્દુ વિદ્યાર્થીનીને જાતીય સતામણીનો આરોપ લગાવ્યો છે. એટલું જ નહીં, વિદ્યાર્થીનીએ દાવો કર્યો છે કે તેને આ મુસ્લિમ Professor offer કરી હતી કે જો તે મુસ્લિમ ધર્મ અપનાવી લે તો સારી નોકરી અપાવી દેશે. આ ઘટના સામે આવતા જ Professor સામે તપાસ શરૂ કરી દેવાઈ છે.
वो लड़की उनकी बातों में आए और नेट प्रिपरेशन के लिए उनके अंडर काम करे और उन मेरी दोस्त का काफ़ी ब्रेन वॉश कर दिया था कि नेट की प्रिपरेशन के लिए आओ, आगे का फ्यूचर मैं तुम्हें सेट करके दूंगा। और अगर वो उसकी बात नहीं मान रही थी तो काफ़ी उसको मेंटली और सेक्सुअली काफ़ी प्रेशर हो रहा था और उसको अकेले बुलाते थे घर पे और अपनी ऑफिस में किस करते थे, ऐसे काफ़ी गलत तरीके से उसको टच किया गया। और उस टाइम पे कोई नहीं होता था। जब मेरी दोस्त ये मुझे बात बताती थी कि उसके साथ इतना गलत गलत हो रहा है, तो मैं उसको प्रोटेक्ट करती थी कि उसके साथ और आगे गलत ना हो। कि मेरी दोस्त को ये बोलते थे कि धर्म परिवर्तन और उनका जो भी रिलीजन है वो फॉलो करने के लिए काफ़ी फोर्सफुली उस पर प्रेशराइज कर रहे थे।
આર્ટ્સ ફેકલ્ટીનો Professor અઝહર ઢેરીવાલા સામે ગંભીર આરોપ લાગતા જ મહિલા ફરિયાદ નિવારણ સમિતિમાં ફરિયાદ કરાઈ છે. સમિતિ તપાસ કરી રહી છે અને Professorની ઓફિસ પણ સીલ કરી દેવાઈ છે. તો વિધર્મી Professor કરેલી આ નફ્ફટાઈની સામે એબીવીપીમાં જોરદાર રોષ છે. એબીવીપીએ વિધર્મી Professor સામે ફરિયાદની માંગ કરી.
કે આ જે Professor સાહેબ છે તેમના અગાઉ પણ આ વસ્તુનો આરોપ લાગ્યો હતો કે Professor સાહેબે આવી રીતે એમને હેરાન કર્યા છે, બેનને આવી રીતે હેરાન કર્યા છે. ત્યારે બી યુનિવર્સિટીએ એમને ખાલી સસ્પેન્ડ કર્યા હતા. આજે જે આ ઘટના થઈ ત્યારે બી યુનિવર્સિટી ખાલી સસ્પેન્ડ કરે છે. જ્યારે વિદ્યાર્થીઓ જ્યારે એમનો હક માંગવા આવે છે, જ્યારે વિદ્યાર્થી પરિષદ આંદોલન કરે છે ત્યારે 32 લોકો પર એફઆઈઆર થઈ જાય છે, બાકી 200 લોકો પર યુનિવર્સિટીવાળા એફઆઈઆર કરે છે. પણ જ્યારે કોઈ Professor આવું કરવામાં આવે છે ત્યારે પ્રોફેસરને ખાલી સસ્પેન્ડ કરે છે.
આ ટોપિક ઉપર એકદમ ચોક્કસની કાર્યવાહી થવી જોઈએ અને એકદમ સ્ટ્રિક્ટમાં કડકમાં કડક એક્શન Professor ઉપર લેવાવી જોઈએ. અને અગર આ વસ્તુ ના થઈ, અગર Professor ઉપર કડક એક્શન લેવામાં ના આવી, તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એ છાત્ર સાથે અને એના પરિવાર સાથે ઓલવેઝ સાથે છે અને અમે એમની આગળની કાર્યવાહી ના થાય તો અમે એના પર ઉગ્ર આંદોલન બી કરવામાં માટે રેડી છે.
વિદ્યાના ધામમાં પણ હિન્દુ મુસ્લિમ કરનાર વિધર્મી અઝહર ઢેરીવાલા સામે કાયદાનો ગાળિયો કસાય તે જરૂરી છે. ત્યારે આ મામલે હિન્દુ સંગઠનો જોરદાર આક્રોશ પણ વ્યક્ત કર્યો છે.
સ્કૂલમાં, કોલેજીસમાં ધર્મ પરિવર્તન કોઈ દિવસ થવું ના જોઈએ. અને હું તો કહું છું કે ભારતમાં પૂરજોશમાં ચાલી રહ્યું છે, બધાને ખ્યાલ જ છે. અને વિદ્યા સ્કૂલમાં, કોલેજોમાં વિદ્યા ભણવા માટે જાય છે છોકરાઓ, અને શિક્ષાર્થીઓ એક ગુરુ તરીકે પૂજાય છે. તો આ ગુરુ શું આવા કૃત્યો કરવા માટે તત્પર હોય છે એ લોકોના ધર્મ માટે? આના માટે જે જલ્દીથી જલ્દી કાર્યવાહી કરે અને પ્રશાસન આના ઉપર ધ્યાન દોરે એવી અમારી માંગણી છે.
એમએસ યુનિવર્સિટીમાં વિધર્મી Professor યુવતીને મુસ્લિમ ધર્મ અપનાવી લેવા મેસેજ પણ કર્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ મામલે વિદ્યાર્થીઓ પ્રોફેસરનો વિરોધ પણ કરી રહ્યા છે.
આજે પ્રોફેસરે જે માંગણી કરી છે, બીભત્સ માંગણી, સદંતર ખોટી છે. અને રહી વાત ધર્માંતરણની, તો એ તો બધાને પોતાનો હક છે કયો ધર્મ ફોલો કરવો, ના કરવો. અને જો આ બાબતમાં થોડી પણ સચ્ચાઈ હોય તો પછી કડક કાર્યવાહી થવી જોઈએ, જેથી કરીને ઇન ફ્યુચર કોઈ બીજું આવું કામ કરતાં પહેલાં વિચારે.
વિદ્યાના ધામને લજમનાર આ Professor કાયદાનો ગાળિયો કસાવવો જરૂરી છે. એટલું જ નહીં, આવા લોકો સામે કડક કાર્યવાહી પણ થવી જરૂરી છે. ત્યારે જોવું રહ્યું કે ક્યારે શિક્ષણ વિભાગ કોઈ દાખલારૂપ કાર્યવાહી કરે છે. Ravi Agarwal, Zee Media, Vadodara.